રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા અને ખાલી ગેલેલિયો વિશે. શું કામ? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો અસમંજસમાં છે કે ભાઈ ગેલેલિયો સેન્સા લેવાનું છે, ગેલેલિયો વે લેવાનું છે કે ખાલી ગેલેલિયો લેવાનું છે, એ જ ખબર નથી પડતી. બરાબર છે? તો આજના વિડીયોની માલિપા આપણે તમારે કઈ લેવાની છે, ક્યારે નાખવાનું છે ને કેટલા માપથી નાખવાનું છે, આપણે એની પણ આજના વિડીયોની માલિપા વાત કરીશું. એ પહેલા જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નથી, બરાબર છે, તો આ રીતનો આપણો હાજે 7 વાગે વીડિયો આવતો હોય છે, બરાબર છે, હાજે 7 વાગે. જો અહીંયા સબસ્ક્રાઇબરનું બટન છે, ગમે કલરમાં આવતું હોય, લાલ, લીલા, ધોળા, પીળા, કાળા, વાદળી, કેસરી, ગુલાબીમાં અહીંયા અડી જવાનું છે. આમ અડી જાવ એક વખત એટલે સબસ્ક્રાઇબનું બટન વયું જાય. જે ખેડૂત મિત્રોને આવું બટન વયું ન જાય ને ત્યાં સુધી એને દબે જ રાખવાની છે. એક વખત હરખાઈ કચ કચાઈને દબાવી દો ને એટલે માથાકૂટ જ નહીં. અને લાઈક આપી દેવાની છે, એટલે અંગૂઠાવાળું કમસે કમ 5000 10,000 લાઈક તો આવી જ જોવે, બરાબર છે. બીજા નંબરમાં આપણે વાત કરીશું કે જે ખેડૂત મિત્રો બહારથી આવે છે ને એ કહે છે કે લા એ ભાઈ મારા વાલા, અમે કે 10 10 15 15 કલાક ગાડીમાં બેહીને આવીએ છીએ, ઠેઠ સુરેન્દ્રનગરથી, જામનગરથી, દ્વારિકાથી, વિશાથી, મોરબીથી, રાણાગઢથી, તો અમારા નામ બોલજો, કારણ કે અમે લઈને આવ્યા છે ને જેની દવાઈ લીધી છે ને અમે હારવાર એને કહીને આવ્યા છે કે તારું નામ વિડીયોમાં આવશે. તો આજના વિડીયોમાં એ બધા જ ખેડૂત મિત્રોને આપણે નામ બોલીશું, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોનું નામ રહી ન જાય અને એમને મનમાં થોડો કચાશ ન રહી જાય મારા વાલા. એ તો નામ છે રમેશભાઈ ગટોરભાઈ રાણાગઢ લીંબડી સુરેન્દ્રનગરથી, જે એકારે ઈકો બાંધીને આવ્યા હતા તમને 12-13 જણા, બરાબર છે. અને એ લીલા સુકારા માટેની દવા લઈ ગયા છે, પીળો સુકારો આવે છે એના માટેની દવા, અરે કાળિયો રાક્ષસ આવે છે ને રાવણ, એની હારવાર દવા લેતા ગયા છે. ખૂબ ખૂબ બધાનો આભાર છે. રમેશભાઈ વીરજીભાઈ રાણાગઢ, વેલજીભાઈ શામજીભાઈ રાણાગઢ, રણછોડભાઈ વશરામભાઈ રાણાગઢ, અરુણભાઈ પાંચાભાઈ રાણાગઢ, જગદીશભાઈ નગીનભાઈ રાણાગઢ, ઘનશ્યામભાઈ પ્રેમજીભાઈ રાણાગઢ, બળદેવભાઈ પ્રભુભાઈ રાણાગઢ, અમરતભાઈ રાણાગઢ, વેલશીભાઈ શામળાભાઈ રાણાગઢ, હરિભાઈ રણછોડભાઈ રાણાગઢ, બરોબર, મહિપતભાઈ રૂપાભાઈ રાણાગઢ, ઓધાભાઈ મધમણભાઈ રાણાગઢ લીમડી સુરેન્દ્રનગરથી સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. ગોકુળભાઈ હરિભાઈ મોરચંદથી છે, પછી સુરેશભાઈ મનુભાઈ લીંબડીથી છે, જગદીશભાઈ મગનભાઈ કાકડિયા લાઠી અમરેલીથી છે, વલ્લભભાઈ લીંબાભાઈ આંબરડી જસદણથી છે. પછી જેમાભાઈ ગોવિંદભાઈ આંબરડી નવાગામ જસદણ છે. પછી છે હિંમતભાઈ ગોબરભાઈ થોરાળી, મનસુખભાઈ આંબરડી જસદણથી છે. પ્રવીણભાઈ ભટલી આંબરડી જસદણથી છે. પછી છે હરેશભાઈ લાભુભાઈ આંબરડી જસદણથી છે. લાલજીભાઈ ભટલી જસદણથી છે. ઝીણાભાઈ વેલજીભાઈ રાળગોનથી છે. શાંતિભાઈ બાબુભાઈ વિજપડી સાવરકુંડલાથી છે. રામજીભાઈ જગાભાઈ હાંકડાસારથી છે. મેહુલભાઈ અર્જુનભાઈ સ્વામીના ગઢડા બોટાદથી છે. આ બધા તમે કોઈ એક ઇકો બાંધીને આવ્યા હતા. મેહુલભાઈ અર્જુનભાઈ સ્વામીના ગઢડા, જીનાભાઈ દેવજીભાઈ સ્વામીના ગઢડા, લાલજીભાઈ દેવજીભાઈ સ્વામીના ગઢડા, હરેશભાઈ રામજીભાઈ સ્વામીના ગઢડા, લાભુભાઈ કરશનભાઈ સ્વામીના ગઢડાથી આવેલ છે બોટાદ. ખૂબ ખૂબ આભાર બધા ખેડૂત મિત્રોનો. રણછોડભાઈ વશરામભાઈ ચૂડા, શાંતિભાઈ બાબુભાઈ ચૂડા, ઝીણાભાઈ કાંતિભાઈ ચૂડા જુનાગઢ ભેસણથી આવેલા છે. તો આ પણ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે તમે અમારી સુધી 50-100 કિલોમીટર નહીં પણ 200 200, 300 300, આ રાણાગઢ વાળા તો તમને 250 300 કિલોમીટર થાય. તો સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. વાત કરીશું આપણે ગેલેલિયો વિશે અને ગેલેલિયો સેન્સા અને ગેલેલિયો વે વિશે કે ભાઈ, તમે ગેલેલિયો સેન્સા પણ છાંટી શકો છો. એમાં પિકોક્સીટ્રોબિન આવશે. આજે ગેલેલિયો છે ને, એમાં પિકોક્સીટ્રોબિન આવે છે અને ભેગું ટ્રાયસાયક્લાઝોલ આવે છે. શું આવે છે? ટ્રાયસાયક્લાઝોલ. હવે એ ગેલેલિયો સેન્સા તમારે કમસે કમ જીરું જ્યારે બીજો માળ લાગી ગયો હોય, ઝાકળની જટાબટી બોલતી હોય ને, એવા સમયે પણ તમે વાપરી શકો છો. ટ્રાયસાયક્લાઝોલ છે ને, એ ઝાકળને શોષી લેવાનું સારું એવું કામ આપે છે અને મસ્ત ફૂગનાશક પણ છે. એટલા માટે તમે ગેલેલિયો સેન્સાને તમે પંપે 25-30 ml લખે કે 40 ml લખે પણ તમે ઉપયોગ કરી શકો છો. બીજા નંબરમાં ગેલેલિયો વે. આ ગેલેલિયો વે છે, બરાબર છે? શું એમાં ભાઈ ગેલેલિયો અને ગેલેલિયો વેમાં ફરક છે કે ભાઈ, જ્યારે તમારું જીરું 25 દિવસથી 40-45 દિવસની જવાનીની ઉંમરમાં હોય, જવાનીની ઉંમરમાં, બરાબર છે, ત્યારે અમુક અમુક ટકા જીરુના પાંદડાથી જે ડાળી નીકળે છે ને, બરોબર, જીરુના ડાળી હોય ત્યાંથી પાંદડા નીકળે છે, બરોબર, ના અંદર તમને કોઈ ઝાકળને હિસાબે ઝાકળ બેસી જાય અને જ્યારે સુરજ દાદા નીકળે કે ભાઈ ભલે ઉજા ભાણ ભાણ તો મારા લઉં ભામણા જીવન મરણની માણ અમારી રાખજે કારસપ રાવત, બરાબર છે, અને બરોબર તડકો થાય અને એ તડકો પડે અને તડકાથી તાપથી જે એ ઝાકળનું બિંદુ પડ્યું હોય, ટીપું પડ્યું હોય ને, એ નાન્યા નાન્યા તમને કહું એ બાષ્પીય ભવન થઈ અને પછી બળી જાય છે પાણી, બરોબર છે. તો એ પાણી નુકસાન શું કરતું જાય છે કે જ્યાં જીરુની મેન દાંડલી છે ને પડખેથી પછી ને પેટા દાંડલી ફૂટી છે ને, ના જે પાણી રહી ગયું હોય ના કાળા કાળા ચમકા પડી જાય છે, ટમકા પડી જાય છે અને ના એક પ્રકારની અલગથી ફૂગ નવી ઊભી થાય છે. શું થાય છે? ફૂગ નવી ઊભી થાય છે. તો એ સમય માટે તમારે પ્રોપિકોનાઝોલની ખાસ જરૂરિયાત પડતી હોય છે. એટલે ગેલેલિયો વેની માલિપા પ્રોપિકોનાઝોલ સાથે છે, બરોબર? તો પછી ખાલી ગેલેલિયો શું કામ? તો કે ખાલી ગેલેલિયો તમારે 40 થી 50, 55 કે 60 દિવસની માલિપા જે પેલો માળ લાગ્યો હોય એની માલિપા જે જીરુના દાણા બન્યા હોય ને ત્યારે ફૂગ લાગતી હોય છે, ત્યારે એમાં વજનની જરૂરિયાત પડતી હોય છે અને એ વખતે એને નિરોગી રહેવાની જરૂર છે અને ખોરાક પણ એને જરૂરી પડતો હોય છે. હવે તમે એમાં પિકોક્સીટ્રોબિન એટલે કે સ્ટ્રોબિલિયન ગ્રુપનું તાકાતવર ફૂગનાશક દવા છે, બરાબર છે? જ્યારે એને કમ્પ્લીટલી પેલો માળ લાગી ગયો હોય ત્યારે તમારે એને ફરજિયાત પ્રમાણે તમે કાં એને ગેલેલિયો આપો કાં ગેલેલિયો વે આપો, મતલબ કે પિકોક્સીટ્રોબિન મળવું જરૂરી છે. ચાહે તમે 7.5 આપો કે 22.5 આપો, પરંતુ ગેલેલિયો તમે આપો એકલું તો એમાં 22 પોઈન્ટ તમને ટકાવારીમાં ગેલેલિયો એકલું જોવા મળશે. હવે એનું માપ કેટલું છે કે ખાલી ગેલેલિયો જો તમારે નાખવાનું હોય તો 15 થી 20 ml 16 લીટરની પંપની ટાંકીમાં નાખવાની ભલામણ છે. તો ગેલેલિયો વેની કેટલી ભલામણ છે? તો કે ભાઈ એમાં તમારે 35 થી 40 ml લેખે એક પંપમાં નાખવાની ભલામણ છે. શું કામ કે ભાઈ તમારે પહેલા માનો કે જીરું ઉગી ગયું છે, એવા સમયે 12-15 દિવસ કોઈ પ્રોબ્લેમ નથી આવવાનો, પણ 20-25 દિવસનું થાય ને એટલે લીલો સુકારો આવવાની શરૂઆત થાય. તો લીલા સુકારા માટે તો આપણે ધાનુકા કંપનીનું જેનેટ આપણે જે આવે છે, બરાબર છે, એ આપણે લગભગ લગભગ આપણે આપતા હોઈએ છીએ ધાનુકા કંપનીનું જેનેટ, જેમાં થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાઇસિન છે. એટલે કે જીરુમાં ઉગી પડખે ઘારું પડી જતું હોય તોય રોકાઈ જાય, જીરું તમારું લીલું સુકાતું હોય તોય રોકાઈ જાય, અને જીરું જો જાંબુડિયા કલરનું થઈ જતું હોય, પર્પલ કલરનું થઈ જતું હોય તો પણ એમાં રોકાઈ જાય છે. પણ પછી ગેલેલિયો વે વાપરવાનું છે. આ તમારે 1 થી 2 વખત વાપરવાનું છે. જેમ કે તમારે એને 30-35 દિવસ થઈ જાય પછી લીલો સુકારો એટલો બધો આવતો નથી, બરાબર છે? પણ પછી કોઈક માઇનોર આવતો હોય તો તમે જો ગેલેલિયો વેનો એ વખતે છંટકાવ તમે કરો, ગેલેલિયો વેનો તમે 25 દિવસથી માંડી અને 40-45 દિવસના ગાળાની માલિપા જો 1 થી 2 વખત એ છંટકાવ કરવામાં આવે, 25 થી 45 દિવસની માલિપા જો 2 વખત છંટકાવ કરવામાં આવે ગેલેલિયો વેનો, તો જે ટીપાથી હિસાબે જે તમને કહું જીરું શું કહેવાય કે આમ ટટ્ટાર રહેવું જોઈએ, તાકતવર રહેવું જોઈએ, ઊભું રહેવું જોઈએ, એની બદલે એ નમી ગયેલું રહેશે. કારણ કે એના જે ઢાકલના ટીપા પડ્યા છે એના હિસાબે જે તમને કહું ફૂગ લાગી છે ના, અને એ ફૂગને હિસાબે તમારું જીરું જે છે ને આપણું પછી ધીમે ધીમે વજન થાય ને તો આવી રીતે આમ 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 થઈને ઢળી પડે છે. જે ઢળી પડે છે એને એના માટે તમારે ગેલેલિયો વે આપવાની જરૂર છે. પછી તમે 40 દિવસ ઉપરનું તમારું જીરું થઈ જાય, 40 દિવસ ઉપરનું તમારું જીરું થઈ જાય, બરાબર છે, પછી તમે એમાં ગેલેલિયોનો છંટકાવ તમે આપી શકો છો. એવું મનમાં કચાશ નહીં રાખવાની કે હું તો ગેલેલિયો વે લાવ્યો છું ને હવે ગેલેલિયો છાંટવાનું કીધું છે ને, એવું તમારે મનમાં રાખવાનું થતું નથી, બરાબર છે. એટલે બંને પ્રકારના ફાયદાઓ છે, ગેલેલિયો વેમાં પણ અને ગેલેલિયોમાં પણ, બરાબર છે. બીજા નંબરમાં કે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હોય કે ભાઈ, આમાં તો ચોખા દોરા છે, હાલ દોરી છે અને અહીં પાસે ઘઉં દોર્યા છે, તો આ એમાં હાલતું છે તો જીરામાં શું કામ ભલામણ કરતા છે? ફૂગનાશક દવાના સિટ્રોમોદ કોઈ પણ પાકની માલિપા હોઈ શકે છે. ચાહે તમે દુધિયા, તુરિયા, કારેલા, કોબી, ભીંડો, ગુવાર, તુરિયા, જે કાંઈ પાક કર્યો હોય તમે એમાં પણ હોઈ શકે છે. પછી તમે આપણે જે આપણે ફ્રૂટ ખાઈએ છીએ એ ફ્રૂટમાં પણ તમારે શું કહેવાય, તરબૂચ કર્યા હોય, હાકરટેટી કરી હોય, કાકડી કરી હોય તો એમાં પણ ફૂગ હોય છે. અને આપણે જે જીરું કર્યું હોય, શિયાળા પાકની માલિપા જીરું કર્યું હોય, ધાણા કર્યા હોય, વરિયાળી કરી હોય, લસણ કર્યું હોય, ડુંગળી કરી હોય, બીટ કર્યા હોય, ગાજર કર્યા હોય, મૂળા કર્યા હોય તો એમાં પણ ફૂગ લાગે છે. અને એવા સિટ્રમોને રોકવા માટે થઈને તમે કોઈ પણ સારા ફૂગનાશકોનો ઉપયોગ કરી શકો છો. પરંતુ મેજર એક ચોખામાં અને ઘઉંની માલપા રસ બ્લાઇટ નામની ફૂગ આવે છે, એટલે કે પાંદડા આખે આખા લાલ કરી દે છે. એના માટે પાવરફુલ કોઈ દવા હોય તો એના માટે ગેલેલિયો વે. શું કામ? કારણ કે પિકોક્સીટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ આ બંને તાકાતવર ફૂગનાશકો દ્વારા ઘઉંમાં થતા જે રસ બ્લાઇટનો ફૂગનો રોગ આવે છે એવી એને પણ સારામાં સારું રોકી રાખે છે. અને ચોખાની મારી પાસે પણ જે તમને કહું ફૂગ આવે છે, બરાબર, એને પણ સારામાં સારી રીતે રોકી રાખે છે. એટલા માટે મેજર તમને કહું આમાં આ બે વસ્તુ દોરેલી છે, બરાબર છે. બાકી ચિત્રો ગમે એટલે દોરેલા હોય તો પણ આપણે ગમે એ દવા ગમે એમાં ઉપયોગ, આ જેનેટ છે, આમાં કોઈ ચિત્ર જ નથી દોરેલું, બરાબર છે. તો આપણે લીલા સુકારા માટે આપણે ઉપયોગ નથી કરતા. ડુંગળી હોય તો ડુંગળીમાં બાફિયા માટે આપણે આમાં ઉપયોગ નથી કરતા, બરાબર છે, બરોબર. પછી લસણ હોય તો લસણમાં પણ આપણે બાફિયા માટે ઉપયોગ કરીએ છીએ. પછી જે ખેડૂત મિત્રો મરચી કરી હોય તો મરચીમાં પણ લીલો સુકારો આવે છે, મૂળિયા કોહવાઈ જાય છે, તો પણ આપણે એમાં ઝેનેટનો ઉપયોગ કરીએ છીએ. એટલા માટે એવું ક્યારેય ન રાખવું કે ગેલેલિયો જ નાખવું જોઈએ, ગેલેલિયો વે મને ખોટે ખોટું આપી દીધું છે ફલાણા વેપારીએ કે ગેલેલિયો સેન્સા આપી દીધું છે મને. આપણે મેન જીરાના પાકની માલિપા જોવાનું છે. બે ટેકનિકલ એમાં આવવા જ જોઈએ, એક છે પિકોક્સીટ્રોબિન અને બીજું છે પ્રોપિકોનાઝોલ. પછી બીજું ખાસ ખેડૂત મિત્રો કે જો ખેડૂત મિત્રોને કાળીઓ આવતો હોય, એ ખેડૂત મિત્રો એ આડાઅવળી બીજી કોઈ દવાનો ઉપયોગ કર્યા વગર કોર્ટેવા અમેરિકન કંપનીનું જે રાક્ષસ માટે ગયા વર્ષે અક્સિલન દવા સાબિત થઈ હતી, ઇક્વિશન પ્રો પંપે 20 ml લેખે જ આપવાનું. એ કદાચ તમે બે છંટકાવ કરો કે ત્રણ છંટકાવ કરો, એમાં તમારે કોઈ ચિંતાની જરૂરિયાત નથી. ફર્સ્ટ ક્લાસ સારા તોડી નાખે એવા રિઝલ્ટો તમને મળશે, બરાબર છે. બાકી રહી વાત ખાતરની, તો કોઈ પણ પાકને સારું ઉત્પાદન માટે ખાતરની જરૂર હોય છે, ખોરાકની જરૂર છે. હું ગમે એટલા બરાડા પાડું, બરાબર, મને પેટમાં દુખવા માંડે, પાણી પીવું એટલે ઘડીક રાહત થઈ જાય, પરંતુ પાણીથી મારું જીવન હાલે નહીં. ખોરાક જ જોવે અને કચ કચાવે દાબી તમને કોઈ રોટલો જોવે. એવી રીતે કોઈ પણ પાકને હરખો જો ખોરાક હોય, બરોબર છે, કે ભાઈ ઘી છે, દૂધ છે, માખણ છે, દહીં છે, રોટલો છે, રોટલી છે, ભાખરી છે, જે કાંઈ હોય તમે એને આપો. એવી જ રીતે છોડને પણ જો zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડીબ્લોડમ છે, ડીપી, યુરિયા, પોટાશ છે, આવા બધા તત્વો એને મળતા હોય, કોઈ પણ પાકની માલિપા વ્યવસ્થિત ખાતર આપવાથી તમને એમાં ઉત્પાદન મળશે. ક્યારે પણ તમારે એવું ન રાખવું કે તમને એની વગર તમને ઉત્પાદન મળે, બરાબર છે. જો તમારે ખેડૂત મિત્રો જીરામાં પાણી પાવાનું હોય અને જીરું 25-30 દિવસનું થઈ ગયું હોય એ સમય તમારે એને આપવું હોય, બરાબર છે, તો તમે એમાં તમારે નાઇટ્રોજન પણ આપી શકો છો, એટલે કે યુરિયા તમારે 8-10 કિલો લેખે આપતા હોય તે આપી દેવાનું. પછી માઇકોરાજા અને સલ્ફર છે ફરજિયાત આપો, બરોબર. બની શકે તો એમાં તમારે એગ્રોસેલનું જે મહાલાભ આવે છે એની અંદર તમારે કોઈ પોટેશિયમ સોનાઇટ આવે છે, મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે અને સલ્ફર ખાતર પણ આવે છે, એ પણ તમે વીઘે 5 કિલો લેખે આપી શકો છો, બરાબર છે. અને જો ઝાકળ બાકળ આવતો હોય તો આપણે ધાનુકા કંપનીનું વેટ સીટ તો છે જ, પંપે 10 ml લાગીને કચ કચાવે છાંટી ગયો એટલે આપણને એમાં 90% ઝાકળમાં પણ રાહત મળી જાય. અને જો ખેડૂત મિત્રો તમારે જીરું પાવાનું હોય, ગયા વર્ષે જીરાવાળું જીરું ચૂવું હોય, અથવા તો તમારે જીરુમાં સુકારો આવતો હોય, અથવા તો તમે કોઈ પણ પાક કર્યો હોય સોમાહે અને પાક કર્યો હોય તમે કપાસનો કે શીંગનો, ગમે એમાં ફૂગ લાગી હોય તો એમાં સુપીક સોઇલ વીઘે 250 ગ્રામ અને કીટાજીન વીઘે 250 ગ્રામ લેખે ફરજિયાત પ્રમાણે પાણી સાથે પાઈ દેજો. આમાં તમને બહુ સારા એવા પરિણામો તમને જોવા મળશે. ખાસ ખેડૂત મિત્રો કે કોઈ પણ પાકની માલિપા નિંદામણ નાશક તમે દવા વાપરી હોય, ખડની દવા વાપરી હોય તો એટલું યાદ રાખવાનું કે તમારો પાક જે નિંદામણ દવા વાપરી છે એને હિસાબે અઠવાડિયું 10 દિવસ લંઘાઈ જાય, તમે જોવા નહીં જતા એવો તમને પાક થઈ જાય. પરંતુ તમારે એને પહેલા પાણી પાઈ દેવાનું છે, પછી નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો છે અને વળી પાછું તમારે એને યુરિયા નાખીને પાણી પાઈ દેવાનું છે. એટલે કે ખડ બધું હોય બળી જાય, નિંદામણ હોય બળી જાય અને આપણા પાકને બહુ વાંધો આવે નહીં, તરત પાક આપણો કોળી જાય. પરંતુ કોઈ પણ દવા હોય એનું એક તટસ્થ માપ રાખવાનું. તમારો જે પાક ઉગ્યા પછી જે દિવસો કીધેલા હોય કે ભાઈ ધાણામાં તમે નિંદામણ નાશક ઉગ્યા પછી 30 દિવસે જ તમે એનો ઉપયોગ કરી શકો, એની પહેલા તમે કર્યો હોય તો કોક કોક નાના દાણા વાંહેથી નીકળ્યા હોય તો બળી જાય, મોટા દાણા થઈ ગયા હોય, ગાંઠ બંધાઈ ગઈ હોય તો જાય નહીં. ધાણામાં ખાસ કરી મિત્રો જેને નિંદામણ નાશક દવાનો ઉપયોગ કર્યો હોય એને યાદ રાખવાનું કે એને ધાણા એને અઠવાડિયું ભૂલી જવાના, કારણ કે નિંદામણ નાશક દવા છે એ કોઈ પણ રીતે નાનું મોટું નુકસાન તો કરતી જ હોય, કારણ કે આપણી એક સુવિધા છે. નથી ભાઈ માણસો મળતા ટાઈમે કામ નથી થતું, એટલે તો નિંદામણ નાશક દવાનો આપણે ઉપયોગ કરવો પડતો હોય છે. બાકી આ જો તમને માહિતી સારી લાગી હોય અને કચ કચાવીને સબસ્ક્રાઇબ કરી દેજો અને શેર પણ કરી દેજો, જેથી કરીને ગેલેલિયો વે, ગેલેલિયો સેન્સા અને ગેલેલિયો વિશે કોઈ ખોટો ભરમાવ રે નહીં. કોર્ટેવા કેમિકલ છે, બરાબર? કોર્ટેવા એગ્રો સાયન્સીસ અમેરિકાની કંપની છે. અરે, એક રાજ્યની માલિપાની, એક ગામની માલિપા એ લોકોએ 5-5, 6-6 ડેમો આપ્યા હોય, 4-4, 5-5 વર્ષ ડેમો આપ્યા હોય, પછી એમાં એ લોકોએ રિઝલ્ટ લીધા હોય છે. એટલા માટે આ કંપની બહુ મોટી હોય છે અને એમાં રિઝલ્ટ લીધા વગર તો એ લોકો આપે જ નહીં. બાકી કાળિયાની દવા આવશે ને, પાછો વિડીયો આપણે તમતાર મૂકશું. નવો વિડીયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.